નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ગઈકાલે ભચાઉ પાસે સ્કૂલ વાહનની ટક્કર ટ્રેલર સાથે થયા બાદ એક બાળકીનું હોસ્પિટલમાં મૃત્યુ થયું. ભચાઉ તાલુકાના ચોપડવા નજીક રેલવે ટ્રેકના ઉપરના ઓવરબ્રિજ ઉપર સળિયા ભરીને આગળ જતા ટ્રેલરમાં પાછળથી આવતી સ્કૂલ વેન ઘૂસી જતા તેમાં સવાર નવ વિદ્યાર્થીઓને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જે પૈકી શાંતિબેન વિરમ રબારી, ઉંમર વર્ષ ચૌદ નામની કિશોરીનું સારવાર દરમિયાન મોત થયું હતું. બનાવને પગલે ધોરીમાર્ગ બાળકોની ચિચિયારીઓથી ગાજી ઉઠ્યો હતો. અંગ્રેજી માધ્યમની શાળામાં અભ્યાસ અર્થે આસપાસના ગ્રામ્ય વિસ્તારના બાળકો આવતા હોય છે. ખાનગી વાહનોમાં ભરાઈને બાળકો શાળાએ પહોંચે છે, જે જોખમી છે. ચોપડવા નજીકના ઓવરબ્રિજ ઉપર સળિયા ભરીને એક ટ્રેલર આગળ જઈ રહ્યું હતું, ત્યારે પાછળથી બાળકો ભરીને આવતો છકડો સ્કૂલ વેન તેમાં ઘૂસી જતા તોતિંગ સળિયા પાછળથી આવતા સ્કૂલ વેનમાં ઘૂસી ગયા હતા. ધડાકાભેર થયેલા આ અકસ્માતમાં બાળકોને ઈજાઓ પહોંચી હતી અને શાંતિ રબારીને ગંભીર પ્રકારની ઈજાઓ જણાતા તેમને વધુ સારવાર અર્થે gandhidham બાજુ લઈ જવાયા હતા, જ્યાં સારવાર દરમિયાન શાંતિબેનનું મોત થયું હોવાનું પોલીસે જણાવ્યું હતું.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.